બેનું અમારા આવ્યા એને વિધાનસભા જોઈ જીવનમાં માં પહેલી વાર ગણાય તો પહેલી વાર જોયું છે ને આમ તો આમાં હું પહેલી વાર છું તમે મને મત આપો તો મારો વારો આવી ગયો પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને બે હાજર સિતાવીસ માં

કરી રહ્યા છે કે આપણે આપણો આત્મા જગાડી અને આપણે ગુજરાતને સારું ગુજરાત બનાવીએ ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવીએ તે સાથે તેઓ એક ધ્યેયમાં આગળ વધી રહ્યા છે વાત ગોપાલ ઇટાલિયાની એટલા માટે કરી રહી છું કારણ કે ગોપાલ ઇટાલિયા તેમના મત વિસ્તારની જે મહિલાઓ છે તેમને લઈને વિધાનસભા આવ્યા છે વિધાનસભા બતાવ્યું છે અને સાથે સાથે તેમને કહેવાય કે સચિવાલયની પણ મુલાકાત કરાવી છે અને આ સાથે તેઓ લખી રહ્યા છે પોતાના ફેસબુક હેન્ડલ પર કે આજરોજ વિસાવદર તાલુકાના તમામ ગામના બહેનો ગાંધીનગર આવવાની વ્યવસ્થા કરી ગુજરાતની વિધાનસભા અને સચિવાલયની મુલાકાત કરાવી છે વર્ષ પછી પહેલીવાર વિધાનસભા જોઈ બહેનો ખૂબ આનંદમાં આવ્યા છે આનંદ વ્યક્ત કર્યો છે સાથે સાથે બહેનોએ ખૂબ જ જીજ્ઞાસા વિધાનસભાનું આખું બિલ્ડિંગ વિધાનસભાની કાર્યવાહી પ્રક્રિયા કાયદો કેમ બને પ્રશ્ન કેમ પૂછાય કઈ ઓફિસમાં ક્યાં આવેલી છે વગેરે માહિતી ઝીણવટભરી રીતે તેમણે જાણી છે એ દરેક લોકો ગોપાલ ઇટાલિયાનો આવકાર કરી રહ્યા છે સાથે સાથે ધન્યવાદ પણ કહી રહ્યા છે કારણ કે ગોપાલ ઇટાલિયા સૌપ્રથમ વખત એમના મત વિસ્તારના જે લોકો

અમારા આજે વિસાવદર તાલુકાના તમામ ગામના બહેનો આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે જોવા માટે આવ્યા છે ગામડાના દૂર છેવાડાના ગામડામાં રહીને ખેતી મજૂરી કરતા સામાન્ય નાના પરિવારના બહેનો ને અવડી વિશાળ સરકાર અવડી મોટી સત્તા અવડું મોટું ભવન ક્યારે જોવા મળે ગઈકાલે વિધાનસભાનું સત્ર પૂરું થયું ત્રણ દિવસ સુધી સત્ર ચાલ્યું એમાં મહિલાઓને લઈને મજૂરોને લઈને મજૂરો ને લઈને ગેરકાયદેસર બાંધકામને લઈને અનેક કાયદાઓ બન્યા તો બેનો આજે અમારા આવ્યા છે અહીંયા ગઈકાલે સત્ર પૂરું થયું આજે અમારા બધા વિસાવદરના તમામ ગામના બહેનો આવ્યા છે એમણે વિધાનસભાનું ભવન જોયું એમણે આ બધા સચિવાલયના મકાનો જોયા અહીંયા શ્રી બેઠે છે એમનું અહીંયા જે કાર્યાલય છે એ જોયું એમણે બધું સમજવાની કોશિશ કરી કે વિધાનસભા શું છે સચિવાલય શું છે કાયદા કેવી રીતે બને કાયદો પસાર કેવી રીતે થાય કાયદામાં સુધારો કેવી રીતે આવે અધ્યક્ષ કેવી રીતે કામ કરે ધારાસભ્યો કેવી રીતે બોલવાનું ક્યાં પ્રશ્ન કરવાનો કયો મંત્રી બધી બાબતોની જાણકારી મેળવવાની કોશિશ અમારી બેનો એ કરી વિધાનસભા ભવનના પોડિયમમાં કયા કયા મહાપુરુષોના ફોટા લાગ્યા છે એ મહાપુરુષો કોણ છે એની માહિતી મેળવી તમે જેને મત આપો ને માણસ ધારાસભ્ય બને એ ક્યાં પો છે એ રૂબરૂ જોયું ઘણી વાર એવું થાય બટન મત ને માણસ ક્યાં વયો છે એટલે એટલે બેનુ આજે જોયું કે અમે જે બટન ને અમારા ગામની સ્કૂલે જેને દબાવીએ છીએ ઈ મત ક્યાં જાય છે ઈ માણસ ક્યાં જાય છે એ અહીંયા બેસીને બેનુએ જોયું હરખ તો બધા બહેનો મોઢા પર દેખાય જ છે આમ તો

હાલો આજ રોજ અગિયાર સપ્ટેમ્બર ના રોજ અમે વિસાવદર તાલુકાના બધા ગાંધીનગર સચિવાલયની મુલાકાત લીધી ગોપાલભાઈ ના માર્ગદર્શન નીચે ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે કે પરિવર્તન સંસાર નો નિયમ છે તો ખરેખર પરિવર્તન લાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને બે હાજર સિત્તાવીસ માં એ સીટ ઉપર મેં ગોપાલભાઈ ને બેસાડવા માંગ્યા છીએ જય હિંદ જય ભારત

અટાણે ધારાસભ્ય બની ગયા અમે એને મત આપ્યા અને બેન આવ્યા હતા સુરત થી શિલ્પા બેન એને અમને આમ આદમી પાર્ટી માં ભેળવા અને આ ટાણે ધારાસભ્ય બેન અને પાછા આવતી ચૂંટણી માં મુખ્યમંત્રી બને એવો અમારો આભાર તો હાલો હવે કોઈ કાઈ બોલે એમ છે બોલે એમ છો કઈ કોઈ કાઈ અનુભવ કાઈ વાંધો નહીં તો હવે બધા અહિયાં આવ્યા બધાનો બેનુ ખૂબ ખૂબ આભાર એ ગોપાલભાઈ આઈ લગી અમને લઈ આવ્યા અમને બહુ ખુશી છે હજી ગોપાલભાઈ આગળ વધે અને ગામડાના કઈ પણ કામ હોય આગળ વધારે ગામડા સુધારે સુધારે માણસ વ્યવસ્થિત રાખે અમને બહુ તમારો કેમેરો રાખોલભાઈ હા બોલો ફોટો પાડવા પાડી લેવું લે વધારે તો બધા બહેનો તમે અમારા આમંત્રણ ને માન આપીને આવ્યા એ બદલ તમારો બધાનો હૃદયપૂર્વક નો આભાર કઈક અગવડ સગવડ પડી હોય તો થોડીક ક્ષમા તમે છે છોકરા જ્યાં જાય છોકરા જ્યાં જાય જાય છોકરો અહીંયા આવ્યો તમે અહીંયા છો તમારે છોકરો દિલ્હી મોકલશો તો હું તમને દિલ્હી લઈ જઈશ છોકરા જવાનું છે તો આપણે બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ ભારત માતા કે જય જવાન